હેલો તો મિત્રો, હું આજે તમને રામાપીરનો ઇતિહાસ જણાવું છું. રામદેવ પીરને શા માટે કહે છે બાર બીજના ધણી? રામાપીરના નોરતાના અવસરે જાણો રામાપીરનો મહિમા. શ્રદ્ધાળુઓ આ 9 દિવસ દરમિયાન Ramapir માટે ભજનો ગાય છે. કેટલાક લોકો ઉપવાસ પણ રાખે છે. તો ઘણા રામાપીરના લીલા નેજા અને લીલા ઘોડા ચઢાવી આભાર વ્યક્ત કરે છે. તો આજ નવરાત્ર દરમિયાન આવતી ભાદરવા સુદ બીજ એ રામાપીરનો જન્મદિવસ માનવામાં આવે છે. દુખિયાના બેલી Ramapir એટલે તો બાર બીજના ધણી અને આ ધણીની વંદનાઓ શ્રેષ્ઠ અવસર એટલે તેમના નોરતા. ભાદરવા સુદ એકમનીથી ભાદરવા સુદ નોમ સુધી રામાપીરના નોરતાની ઉજવણી થતી હોય છે. સમગ્ર ભારતના જ્યાં રામાપીરના ભક્તો છે તેઓ હર્ષથી આ ઉત્સવને ઉજવે છે. સવિશેષ તો ગુજરાત અને રાજસ્થાનના રામાપીરનો મહિમા અને તેમના અનુયાયીઓની સંખ્યા વધુ છે. શ્રદ્ધાળુઓ આ 9 દિવસ દરમિયાન Ramapir માટે ભજનો ગાય છે. કેટલાક લોકો ઉપવાસ પણ રાખે છે. તો ઘણા રામાપીરને લીલા નેજા અને લીલા ઘોડા ચઢાવી આભાર વ્યક્ત કરે છે. તો આ જ નવરાત્ર દરમિયાન આવતી ભાદરવા સુદ બીજ એ રામાપીરનો જન્મદિવસ માનવામાં આવે છે અને એટલે જ શ્રદ્ધાળુઓએ મન આ અવસરનો વિશેષ માનવામાં આવે છે. ત્યારે આવો આજે આપણે પણ રામાપીરનો મહિમા જાણીએ. રામદેવ પીરનો ભક્ત રામદેવ પીર તેમના Ramapir કહીને પણ સંબોધિત છે. તેમનો જન્મ લગભગ 600 વર્ષ પૂર્વ 1409ની ભાદરવા સુદ બીજના દિવસે થયો હતો. રાજસ્થાનના બાડમેર જિલ્લાના કશ્મીર ગામે આવેલું છે. આજે આ સ્થાન Ramdevra તરીકે પ્રસિદ્ધ છે. કહે છે કે ત્યાં માતા મીનળદેવી અને પિતા અજમલરાયને ત્યાં સ્વયં દ્વારકાધીશે પુત્ર રૂપે પ્રગટ્યા હતા. અજમલરાય મહાદેવના પરમ ભક્ત અને પોકરણના રાજવી હતા. તેમને કોઈ સંતાન ન હોય તેઓ કાશી વિશ્વનાથ દર્શને ગયા, જ્યાં તેમની ભક્તિથી પ્રસન્ન થઈ શિવજીએ તેમના સપનામાં આવ્યા અને તેમની મનોકામના પૂર્ણ કરી અને દ્વારિકા જવા નિર્દેશ કર્યો.
અજમલરાય પત્ની મીનળ દેવી સાથે દ્વારકાધીશને ધામ પહોંચ્યા. દંતકથા એવી છે કે ભગવાનને રીઝવવા અજમલરાયે સમુદ્રમાં છલાંગ લગાવી દીધી. સમુદ્રની અંદર રહેલી પ્રાચીન બેટ દ્વારકા તેમનો સાક્ષાત શ્રી હરિના દર્શન થયા. અજમલજીએ તો દ્વારકાધીશને જ પુત્ર તરીકે માનવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. ત્યારે દ્વારકાધીશે અજમલજીના બીજા પુત્રના રૂપમાં જન્મ લેવાનું વચન આપ્યું અને પછી વિરમદેવ બાબા રામદેવ તરીકે રાણી મીનળદેવની કુખે સ્વયં શ્રી હરિનું અવતાર થયું. એક માન્યતા મુજબ રામદેવ પીરનું પ્રગટ્યા થયું ત્યારે ખંડમાં કંકુના પગલાં પડ્યા હતા. એવું પણ કહે છે કે સ્વયં ભોળાનાથ પણ રામદેવ પીરના દર્શને આવ્યા હતા અને તેમને જ રામદેવજીને ભમર, ભાલો, કુગળ, ધૂપ, ભસ્મ, ધોળી ધર્મ ધજા અને અંધી પંથની અલખની ઢોળી ભેટ આપેલ. જેમ જેમ Ramapir મોટા થતા ગયા તેમ તેમ તેમના અનેક પરચા લોકોને મળવા લાગ્યા. એક કથા અનુસાર 12 સંપ્રદાયના ધર્મગુરુએ રામાપીરનો મહિમા જાણી તેમની કસોટી લીધી અને એક જ સમયે પોતાને ત્યાં પાઠમાં પધારવા આમંત્રણ આપ્યું. રામાપીરે 12 સ્થાન એક જ દિવસે અને એક જ સમયે હાજરી કરી તેમને પરચો પૂર્યો. બારે ધર્મગુરુઓએ સભા બોલાવી રામાપીરનો જય જયકાર કર્યો અને 12 બીજના ધણીનું નામ આપ્યું. ઉલ્લેખનીય છે કે દર 12 માસની સુદ પક્ષની બીજ રામાપીરને સમર્પિત છે અને આ દિવસે તેમને દર્શનનો, તેમના ભજનોનું વિશેષ મહત્વ છે. મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલ લાઈક, સબસ્ક્રાઈબ, શેર જરૂરથી કરજો.